તો જુઓ મિત્રો, વટાણા એટલા બેસી ગયા છે આપણે આમાં બધાયમાં લાગત. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? મજામાં ને મજામાં છે. સ્વાગત છે આપણે N D gohil YouTube ચેનલની અંદર, કે તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો વટાણા આપણે આવી ગયા છે આપણા વટાણાની અંદર, ને વટાણાની અંદર આપણે પાણી શરૂ કરેલું છે. તો આપણે વટાણાનો ગ્રોથ કેવો થયો છે, વટાણાના ફૂલડા કેવા થયા છે, વટાણા પાક્યા કે નહીં, વટાણાના બી આવ્યા કે નથી આવ્યા, કે વટાણાના કે પોપટા થયા કે નથી થયા, તો એની માહિતી આવે એની વિશેની માહિતી દેવાની છે. જો વિડીયોમાં ઠેઠ બન્યા રહેજો. તો એ પહેલાં નાની એવી કોમેન્ટ કરી દેજો ને શેર કરી દેજો. તો હાલો તમને ઝડપથી બતાવી દઉં. તો આપણે વટાણા પણ ત્રણથી ચાર સહી પાકી ગયેલા છે, વટાણા પણ આવેલા છે આમાં ઘણા બધા. તો જલ્દી તમને બતાવી દઉં. તો હાલો જલ્દી જઈએ આપણે બધા વટાણા છે આપણે બધા જોઈ લો તમે. તો જોઈ શકો તમે આ બધા વટાણા છે આપણા. તો જુઓ તમે બધા વટાણા એકદમ મસ્ત મજાના ફૂલડાવાળા થઈ ગયા છે અને વટાણા પણ આને એકદમ પોપટા પણ આવી ગયેલા છે, તમે જોઈ શકો છો. ફૂલડાનો ગ્રોથ પણ તમે જોઈ શકો છો, એકદમ જોઈ શકો છો તમે. આ તો પણ એક ભરાઈ ગયો છે આખો, હજી આમાં ઘણા બધા ભરાઈ ગયેલા છે. જોઈ શકો આ પોપટો આખો ભરાઈ ગયેલો છે, હજી આમાં લાટ બધા ભરાઈ ગયેલા છે. તો જુઓ તમે ભરાઈ ગયેલો વટાણો તમને બતાવું છું હું. તો જુઓ આ વટાણો ભરાઈ ગયેલો છે, જોઈ શકો તમે. જુઓ જુઓ તમે કેવો સરસ મજાનું થઈ ગયું છે ગ્રોથ આનો. ઘણા બધા વટાણા ભાઈ ભરાઈ ગયા છે, આપણે પચાસ ટકા જેટલું ભરાઈ ગયું છે, પચાસ ટકા બાકી છે હજી. જુઓ તમે નજારો પણ ભાઈ એકદમ જોવા લાયક થઈ ગયો છે મસ્તીનો. જુઓ તમે તો આ લગભગ આપણે દોઢથી બે મહિનાના થવા આવ્યા છે. જુઓ તમે ગ્રોથ પણ આનો ભાઈ એકદમ મસ્ત થયો છે. આમ કહું છું તો વટાણા એટલે વટાણા એક નંબર ઊભા બેઠા. જુઓ આપણે અહીંયા ભરાઈ ગયેલો દેખાણો. જો જુઓ તમે પચાસ ટકા તો પાકી ગયો આ.
જોઈ શકો તમે, ગ્રોથ પણ આનો ભાઈ સરસ છે એકદમ. જુઓ, બધામાં એવો જ છે ગ્રોથ. તો આપણે ત્રણ ચાર વીઘાના હશે કદાચ ને અટકળે. જુઓ તમે, સરસ બધી દાવડા ભેગા પડી ગયા છે હાવ. જુઓ, જોઈ શકો તમે. જો આમાં તમને શું કહે ફૂલડા અને પોપટા જોવા મળશે અને એમાં નસ બધી હોય આની, જે આ કહેવાય નહું, બધી ભેગી ભળી ગયેલી છે, એટલે આખો શું કે આ ઢળી ગયેલા છે મતલબ વટાણા. તો જુઓ તમે, પાણી પણ અહીં પોગી ગયું છે. તો આજનો મિની વ્લોગ અહીંયા પૂરો થાય છે. ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ છે અને નાની એવી કોમેન્ટ કરી દેજો. જય માતાજી. ફરી તો મળશે આપણા નવા વ્લોગમાં.